પાટીલ દાહોદમાં સંબોધી રહ્યા છે. સીધા
જો કદાચ એ બેન ના પાડે ને તો એને એમ કહેજો કે હું મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે આ મિટિંગ બોલાવું છું, તો એ બેન છે ને બધાને ચા અને નાસ્તો બંને કરાવશે. તમારા માટે ના કરાવે પણ મોદી સાહેબનું નામ આવે ને તો ચોક્કસ કરાવે. તો આ 14 જણા એની આ મિટિંગમાં તમારા જે પેજ કમિટીના મતદાર યાદીના જે પેજ છે, એક પેજ ઉપર 30 નામ છે અને 30 નામનો અર્થ થાય છે એક પેજ પર 10 ઘર અંદાજે હશે. કેટલા છે? કોઈ બૂથ પ્રમુખને ખબર છે? નથી ખબર? એક પેજ હોય ને એની પર 30 નામ હોય. આપણે એક ઘરમાં અંદાજે 3 મત ગણીએ તો લગભગ 10, 9, 8 એટલા ઘરો એમાં હોય છે. એમાંથી આ 150 સભ્ય બન્યા હોય તો દરેક પેજ ઉપર 5 એ પેજ કમિટીના સભ્ય હોય. બૂથ પ્રમુખે તમારા 13 જણને બબ્બે પેજ આપવાના છે, પોતે પણ 2 પેજ લેવાના છે. તમારા બૂથના લગભગ 30, 32 પેજ હશે. તમે 28 પેજ આપી દો, પછી કોઈ મહિલા મોરચાનો કાર્યકર્તા હશે, કોઈ યુવા મોરચાનો હશે, કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ હશે, એને પણ એક એક બબ્બે પેજ આપી દો અને એમને સૂચના આપો કે આ બંને પેજ પરના 5-5 પેજ કમિટીના સભ્યો છે, એનો તમારે એક દિવસમાં સંપર્ક કરવાનો છે. આજે મિટિંગ કરો, કાલે સાંજ સુધીમાં થઈ જાય. હવે તમે ત્યાં કુલ મળીને 10-10 ઘર ગણીએ તો એક કાર્યકર્તાને 20 ઘરનો સંપર્ક માટે તમે આપો તો 20 ઘર જવામાં તો મોહલ્લામાં જ હોય, આ તો ત્યાં ને ત્યાં જ પેજ કમિટીના સભ્યો તો એક પેજ પર રહેતા હોય ને તો કેટલો ટાઈમ લાગે? એક જણને ત્યાં 10 મિનિટ લાગે. 20 જણને ત્યાં તમે જાઓ, પેજ કમિટીના 10 લોકો અને બાકીના 10 લોકો, 10 ઘર, તો આ 20 ઘરમાં 200 મિનિટ થાય. 200 મિનિટ એટલે 3, 3.5 કલાક થાય. તમે સવારે કલાક દોઢ કલાક જાઓ, સાંજે દોઢ કલાક જાઓ, તો તમારા 20 ઘરનો સંપર્ક થઈ જાય કે નહીં? થઈ જાય ને? કાલે થઈ જશે? આજે તમારે બધાને પણ પેજ આપવા પડશે ને? ઝેરોક્ષ કોપી તૈયાર છે? પ્રમુખશ્રી તૈયાર છે? બધાને પહોંચી ગઈ છે બૂથમાં, આજે આપી દેજો. અને આજે આપીને એ જ્યારે આ બૂથના કમિટીના સભ્ય બધાનો સંપર્ક કરવા જાય ત્યારે એણે એ પેજ પર રહેનારા કોઈને કોઈ કાર્યકર્તાને સાથે રાખે. એ વિસ્તારમાં ચૂંટાયેલો કોઈ કાર્યકર્તા હોય તો એને સાથે રાખે. 2-3 જણા જાય, સવારે અને સાંજે જાય, બપોરે નહીં જતા, નહીં તો ગાળો આપશે કોઈ કે હું કેમ બગાડો છો.
સવારે ને સાંજે જાઓ અને ત્યાં જઈને તમે જ્યારે પેજ કમિટીના સભ્યોને મળો ત્યારે એમને પૂછજો કે તમે પેજ કમિટીના સભ્યો છો? એ કહે હા હું છું. તો એને કહેજો કે તમારા ઘરનું મતદાન અને તમારા પેજ પરના 10 ઘરનું મતદાન કરવાની જવાબદારી તમારે લેવાની છે.